હેલો દોસ્તો, અમે દ્વારિકા આવ્યા છીએ અને દ્વારકા અમે કઈ હોટેલમાં રોકાયા હતા જે હું તમને બતાવી રહી છું. અમે રોકાયા છીએ સ્ટેશન રોડ ઉપર હોટેલ પાર્થ ઇનમાં, જેનો વ્યૂ હું તમને અંદર જઈને બતાવું. આવો. હે ગટુ, હેલો. આ છે હોટેલ પાર્થ ઇન. તો તમે લોકો ગમે ત્યારે દ્વારકાધીશના દર્શને આવો અને સ્ટેશન રોડ ઉપરથી જવાનું થાય તો ચોક્કસથી એકવાર મુલાકાત લ્યો. હોટલનો સ્ટાફ, સર્વિસ અને સુવિધાઓ ખૂબ જ સારી છે. અમારા લેવા પાટીદાર સમાજના ભાઈ સતીશભાઈ પટેલ છે, જામનગરના છે, એમની દ્વારકાની અંદર બે હોટેલ છે. તો ગમે ત્યારે તમે લોકો આવો ત્યારે એકવાર ચોક્કસથી મુલાકાત લ્યો અને ભગવાન દ્વારકાધીશના દર્શન પણ કરો. જે કાઉન્ટર ઉપર જ ભગવાન દ્વારકાધીશનું મંદિર લગાવેલું છે, બહુ જ ફાઇન. અને પોસ્ટર પણ બહુ જબ્બર દેખાડેલું. હે ગટ્ટુ, તાર નામ પાર્થ છે? એનું નામ પાર્થ છે. છે ભગવાનનું નામ તો છે જ પાર્થ. લિફ્ટની પણ સુવિધા છે. અને જે લોકો વર્કઆઉટ કરતા હોય ને, ડાઇનિંગ હોલ લાગે છે I think. હા, આ છે એનો ડાઇનિંગ હોલ, તે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલો છે. જે રૂમમાં અમે રોકાયા હતા એ રૂમનો હું તમને વ્યૂ બતાવું છું. રશ્મિ, થઈ ગયું બધું રેડી? પેકિંગ થઈ ગયું?
બહાર લઈ લો.
ચલો હવે ચેકઆઉટ કરશું ને.
હમ વોશરૂમમાં કઈ પડ્યું છે બેન?
ચેક કરી લે ને દીકા.
ફેસ વોશ કે એવું કઈ?
અમે બંને બહેનો રોકાયા હતા રૂમમાં અને જો તમે જોઈ શકો છો, બરાબર છે કઈ વોશરૂમમાં?
તારું કઈ હોય તો ભલે.
બ્રશ ને એવું બધું લીધું?
હું તો લઈ લીધું, સાબુ ભલે લીધું.
ફેસ વોશ ને એવું બધું લીધું?
હમ ખાલી ચેક કરી લો.
ઓકે. સતીશભાઈને ફોન આવ્યો હતો હમણાં થોડી વારમાં, મેડમ તમે ચેકઆઉટ કરી લીધું? મેં કીધું ના, હજી બાકી છે. ચલો.
ચાલ નીચે જવું છે ને?
હા, ચાર માળની હોટેલ છે આ. આ ફોર્થ ફ્લોર ઉપર અમે રોકાયા હતા, જેમાં તમે જોઈ શકો છો.
અને આ બધો લિફ્ટમાં સામાન સામાન મૂકી દે કે છોકરાને બિચારાને કાંઈ હેરાન નથી કરવું.
પેલા લિફ્ટમાં મૂકી દઉં સામાન.
આમ તો આપણે અહીંથી ખાલી જવું બને ત્યાં સુધી છે ને કોઈ પણ વસ્તુ ફ્રીમાં મળતી હોય ને ફ્રીમાં તો લેવાની કોશિશ કરવાની જ નહીં. હાથ પગ ચલાવો. બધું લીધું ને? ટોટલ વસ્તુ આવી ગઈ ને?
હમ ચાવી, ચાર્જર તારું લીધું?
ઓકે, ચલો. હા, લીધું લીધું. સેકન્ડ ફ્લોર ઉપર કોકે રોકી છે.
ને જો બેકરાર
વાહ ગાયક કલાકાર વાહ.
સપના ઉતાર.
ઉપર ટેરેસ છે, I think આ ફોર્થ ફ્લોર જ છે ને આપણો. ચલો
બેન, આ શું છે?
બસ કરી લીધું છે. જોયા વગર હાલે નહીં. આપણા કાઠિયાવાડીઓની આ જ પ્રોબ્લેમ, બધી વસ્તુ ચેક કરી લેવી. લે જલ્દી, આ લિફ્ટ આવી ગઈ.
વાયરિંગ લાગે.
વાયરિંગની દીકરી, ત્યાં ક્યાં જોવાની જરૂર હતી બધી. ખુલ જા સિમ સિમ. ચલો રશ્મિબેન,
આતી હું મેં.
લઈ જાઓ તમે.
ચલ આજા આજા મેરી શહેજાદી.
શહેજાદી, મારું નામ રશ્મિ શહેજાદી પાડી દીધું.
યસ.
જો કે હું જે પ્રિન્સેસની જેવી લાગુ છું ખરેખર, પણ આમ પ્રિન્સેસ રશ્મિ હવે નો સારું લાગે. આપણે મોટી એજના થઈ ગયા ને, હવે આપણે ક્વીન કહેવાનું બધાની. હા, પ્રિન્સેસ ક્વીન બન ગઈ.
પિન કે ઝુમકે.
ઝુમકા ને ઝુમકા તો ઓલા બે બેન મારા મોટા ફેન નહોતા, એમણે ગિફ્ટ કર્યા છે.
જો.
સીધો કઈનો ડસ્ટબિનનો ડબ્બો દેખાણો મને. અમે લોકો ચેકઆઉટ કરી રહ્યા છીએ, અત્યારે જઈએ છીએ બેટ દ્વારકા. અને ચલો હું તમને હોટેલનો નીચેનો ગ્રાઉન્ડ ફ્લોરનો નજારો બતાવું અને તમને. હે ગટ્ટુ, આ છે હોટેલના ઓનર છે સતીશભાઈ પટેલનું સન. હે દીકા, હેલો કે હેલો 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 હેલો. અરે વાહ, હોટેલ પાર્થ, ભગવાન દ્વારકાધીશનું મંદિર અને ભગવાન દ્વારકાધીશના દર્શન કરી લ્યો અહીંયા ને અહીંયા. અને સરસ મજાની અહીંયા પણ લગાવેલું છે. હેલો, કેમ છો? છે ને મસ્ત મજાનું. આવી ગયા સતીશભાઈ? કેમ છો ભાઈ? લ્યો, ડેડીને જોઈ ગયા ભાઈ ગયા ભાઈ.